ગણદેવી દમણિયા હોસ્પિટલ વર્ષ દરમિયાન અનેક વિનામૂલ્યે મેડિકલ કેમ્પો, રાહત દરે સારવાર અને દવા જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બને છે. ગણદેવી દમણિયા હોસ્પિટલના 35મા સ્થાપના દિન નિમિત્તે બુધવારે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 227 લોકોના આરોગ્યની ચકાસણી કરી મેડિકલ સારવાર અપાઈ હતી. ગણદેવી દમણિયા હોસ્પિટલ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે તથા તાઇવાન નિવાસી ઉમેશચંદ્ર નારણદાસ પરમારના સહયોગથી બુધવારે સવારે દમણિયા હોસ્પિટલમાં વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેમ્પમાં હૃદયરોગ, કાર્ડિયોલોજિસ્ટ, દાંત રોગ, નેત્ર રોગ, ફિઝિયોથેરાપી અને કાન નાક ગળાના નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી. કેમ્પમાં 227 લોકોએ ઘરાંગણે રોગોનું નિદાન, દવા અને સારવારનો લાભ લીધો હતો, જેમાં લેબોરેટરી તપાસ, દવા, સુગર તપાસ, વિનામૂલ્યે ઇસીજી, રાહત દરે ઇકોગ્રામ અને ચશ્મા વિતરણ કરાયું હતું.
મોતિયાના ઓપરેશનની જરૂર જણાતા 10 દર્દીઓનું ઓપરેશન દમણિયા હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ફેકો મશીન દ્વારા કરી આપવામાં આવશે. બિલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.